નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે ગુજરાતમાં એક હેવી સિસ્ટમ સક્રિય છે. મિત્રો, સ્ક્રીન ઉપર તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ શકો છો. અહીંયા ગુજરાતમાં અતિ ભારે વાદળ અને વરસાદી સિસ્ટમ છવાયેલી છે. અને મિત્રો, આમોદ, ભરૂચ, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી, સુરત આ બધા વિસ્તારોમાં અત્યારે મિત્રો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અત્યારે એક ભારે વરસાદી સિસ્ટમ પણ અહીંયા સક્રિય છે. બપોર પછી મિત્રો જુદા જુદા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા રાત સુધી સંપૂર્ણ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પશ્ચિમ ગુજરાત તથા પૂર્વ ગુજરાતમાં એલર્ટ જાહેર કરી દીધું છે. મિત્રો, આજે તથા આવતીકાલના જે વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તે વિસ્તારો પણ આપણે આજના વિડીયોમાં જોઈશું. આ સિસ્ટમ મિત્રો ગુજરાતમાં ક્યાં સુધી રહેવાની છે તથા ક્યાં ક્યાં તબાહી મચાવશે આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. આજે imd દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ તથા યલો એલર્ટ આપવામાં આવ્યું છે આ બધું જ આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ અને ચેનલમાં જો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કરવા માટે લાલ કલરનું બટન છે તેને પ્રેસ કરવાનું રહેશે. બાજુમાં જે બેલનું નિશાન છે તેને પ્રેસ કરવાનું રહેશે અને ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું રહેશે, તો તમે ચેનલને ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી શકશો. મિત્રો, ત્રણ તારીખે અને સવારે અગિયાર વાગે આમોદ, ભરૂચ, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ખંભાત, સુરત, ભરૂચ, અલંગ તથા ઉના, વેરાવળ આ બધા વિસ્તારોમાં મિત્રો અતિ ભારે વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો પાંચ વાગ્યાની આસપાસ બોટાદ, ચોટીલા, મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ, ખંભાત, ભાવનગર અને તેની આજુબાજુના વિસ્તારો, ધોળકા, સુરેન્દ્રનગર, રાપર, રાધનપુર, મહેસાણા, વિરમગામ, કુડા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગરની આજુબાજુના વિસ્તારો અહીંયા મિત્રો રેડ એલર્ટ તથા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાત્રે બાર વાગે મિત્રો ધોળકા, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, વિરમગામ, અમદાવાદ, કુડા, મોરબી, ગાંધીધામ, રાપર, ખેડબ્રહ્મા, થરાદ આ બધા વિસ્તારોમાં મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે અને રેડ એલર્ટ તથા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચાર તારીખે મિત્રો આ જે સિસ્ટમ છે એ થોડી આગળ વધે છે અને ચોટીલા, રાજકોટ, મોરબી, ગાંધીધામ, માંડવી, વિરમગામ, રાપર આ બધા વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ તથા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બપોર પછી મિત્રો રાપર તથા રાજકોટની આજુબાજુ ભારે વરસાદની આગાહી છે અને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ક્યાં તો વાદળછાયું વાતાવરણ રહેશે અથવા તો વરસાદ થઈ શકે છે. ચાર તારીખે અને બપોર પછી ભાવનગર, બોટાદ, જસદણ, ખંભાત, વડોદરા, રાજકોટ આ બધા વિસ્તારમાં મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અહીંયા ભારે વરસાદની આગાહી છે તથા કચ્છમાં પણ વીજળી સાથે ભારે વરસાદની આગાહી છે. મિત્રો, પાંચમી તારીખે આ જે સિસ્ટમ છે એ ધીરે ધીરે આગળ વધીને મહેસાણા તરફ આગળ વધે છે અને મહેસાણા, મોઢેરા, કડી, વિરમગામ, દસાડા, કુડા તથા રાધનપુર, સાંતલપુર, માણસા, ગાંધીનગર, અમદાવાદ આ બધા વિસ્તારોમાં સવારના સમયે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ જે સિસ્ટમ છે એ ગુજરાતમાં નવ તારીખ સુધી વરસાદ લાવી શકે છે. મિત્રો, imd એ આવતા પાંચ દિવસ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ત્રીજી તારીખના રોજ ગુજરાતમાં જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ખાસ કરીને ભરૂચ, સુરત આ જિલ્લા છે, અહીંયા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટા ઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અહીંયા મિત્રો યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તથા આણંદ, બરોડા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ, ભાવનગર, બોટાદ આ જે જિલ્લા છે મિત્રો અહીંયા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે અહીંયા ભારે વરસાદની આગાહી છે. તમે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હવામાનમાં કોઈપણ પ્રકારની અપડેટ હશે તો તમને આ ચેનલ પરથી વિડીયો મળી જશે.